જો અત્યારે ચલો ને હજુ વધારે દૂધ કાઢો તો કોઈક વેરા વાળે. ચલો હા એમ કરવાનું, ચાલ ચાલ કરો તમે, ચાલ. હા ચલે જવાનું અને ફલે જવાનું અને દૂધ કાઢે જવાનું. અલ્યા આ કેમ અલ્યા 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 હે માલે હાલું ડાલુ ની પણ તેવી થાપ ચાલે છે, ટક્કર આવી જાય એવું ચાલે છે. હા બધું ભમા છે. મને કેમ લીધું તું? હે તું આમ તો દીધું. હા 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 મને માલ માલ કરે છે. લે વાત કહું, મને મને કેમ લીધું તું? મને કેમ લીધું તું? હવે પેલા ડાલુ લે આનો વાલો હાલી દીધા હાલી દીધા. મને તો એક ચોલી થી ચમ્મલ આવી જાય, હું તો પાંચ છ ચોલી બધું ભમી જા. હાલા હાલા પેલા લાલુ આવે છે, મને તો બોલ્યા કે દીધી અને દીધી હે કેમ ચોલી છે પૂછવા જા દે. અલે એ તાર લાલુ ઉઠ્યો
હાનો દાલુ
તું મને ચમ ચમ માલે તો મને.
રસ્તા રસ્તા વચ્ચે વચ્ચે ઉભો હતો એટલે બધું આખો ધંધો લઈને
એટલે હા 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 વાહ વાહ પેલા મને માલશી મારતા મન તો મન તો એને માલે તો આ બધું ભમા હા જોઈ
એ વાહ વાહ બે ભાઈ હમણાં તી મન માર્યો તો તી મન માર્યો તો હા
એટલે અમને વિનય માર્યો હોય, વિનય માર્યો હોય મારા આ ભોકો ઈન જોડે હાય ઈને દે, ઈને દે, ઈને દે.
મને તો માલ્યો
મને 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 કે મારવા આવ્યા? મને મારવા આવ્યા?
મને તો
તારા બે જણા
આ વાત કહું કે તમે મને કેમ માલે તો?
હાથમાં ખણાવતી
હા હા તે મારે તો બે હાથમાં આવે છે.
તારી ખણ ભાજ નાખ, તારી ખણ ભાજ નાખ.
પગમાં આવો, પગમાં
એટલે એ એક કામ કરો ને, બે દાંતમાં મારે બધું શેર છે, કોઈક હવા શેર લાવવો પડશે આ તો.
બે સાથે મારી ટોકો ટોકો પર ટોકો પર બોલે પકડે પેલું ડોબું હાચી ના.
હા હા હું પકડી રાખું, તમે માલો. એને વાત કહું, તમે કેમ આવું કરો છો?
આ ટોકો આજે
એ
વાહ વાહ વાહ
તમે પણ માલશો જ નહીં, મને તો હજુ કોલમાં તમને બોલે હે.
નહીં મારું બે બે તું દારૂ પીવાનું ઓછું કર ભાઈ. બે આ બધા બેસ.
હું તો નશામાં નશામાં યાર. એટલે હું ગંધેડો કરો હોય
હું નશામાં બુડા, એ તો હતા પિચકારી મારવાનું થઈ ગયું.
પિચકારી.
હાય હાય.
મસાલો ખાતો હતો. બેસ ભાઈ બે.
ના, મને બી આવું તમારે મને બીક લાગે. તમે બે લે કરો, બહુ માલ્યો મને તો પાંત્રીસ ચાલીસ કિલો જેવો માલ્યો હ.
બીવા તમ મારે તને ખબર હે?
હે
પેલા મારા મગ ભીડાઈ મેલ્યા
તે પણ હવે એ તો હું તો ખાઈ ગયો, ભેહો ખાઈ જઈશ તે તો એ તો બધા આપણે જાનવર કહેવાય.
તો બેહો તારી ખાઈ જઈ એને એ ખવડાવી મેળવા માટે તને લાવ્યું છે મેં.
પૂન થા પૂન થા એ તો પૂન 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 કર્યું તમે, ડોન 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 કર્યું ડોન.
અને તને અને તને તો મારે તો વાને લે
અચ્છા, ડોન નહીં, આ ડોન નહીં. મેં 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 દારૂ પી ગયો, નશામાં નશામાં ચોડી મેં માર્યો.
પીજે તો.
ના હો, હું તો
હા હવે ભાઈ ભાઈ બે ભાઈ બે
બે
તમે માલશો જ ને, હું છેટો બેહું.
નહીં મારું નહીં મારું.
બે પલોઠ વાળી
હા બોલો, આમ બેહો તો તો ફાવે.
ધોતી પકડ
ધોતી પકડ, ધોતી તો પકડાવાની આમ
ના પકડો ધોતી, લાગ કરો લાગ કરો, અમલાવો અમલાવો, તમારે લાગ કરીએ. એ અમલાવો, આટલા લાગ કરીએ.
બધી ના કાઢે
બધી ના કાઢે મને હાર મહિના નાખ્યા તો નીચે તો.
વિચિત્ર લાગે.
હા હવે બાસતા ને હો, હવે મને માલતા લાગ થઈ ગયો.
ભાઈની બાત ભાઈ બંધ થઈ
કહુંબો કહુંબો કરો કહુંબો. આ ધોતી પકડ કહુંબો કહેવાય.
હા તમે મને ચલો મારે તમને ખબર
ધોતી પકડ. ઓ જબર મારે હોટેલ હોટેલ મારે.
ના અરે નવકો જેવા માલ.
હું તો નશામાં નશામાં ચેલું દીધું.
હોભળો, હું આવું ઘેર જઈને.
હા
હા ના.
શું કીધું?
થંકા
અરે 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 ઉભો
શું કીધું?
આપણે તને ધોતી તું ભલે છે, તું દોડી ગયો તો અભાઈ ધોતી પકડ.
ઉભો. હું તો તમે ધોતી પકડીને દોડે છો.
હે બનશે તેને કે મારશે, આ નહીં મેલે એવો.
હા ધોતિયા.
ના મારું બેહોલા.